બોટાદ જિલ્લામાં માંડવા ગામે ક્રિષ્ના ફાર્મ હાઉસમાં માલિક પાસે એક એવો નંદી છે જે ગીર ગાયની પ્રજાતિનો છે, જેની કૃત્રિમ બીજદાનથી માલિક મહિને સાઠ હજારનો ખર્ચ કરી દોઢ લાખની કમાણી કરે છે. આજે આ નંદીની કિંમત સોળ લાખ રૂપિયામાં માંગ થઈ રહી છે. સમગ્ર ગુજરાતમાં કૃત્રિમ બીજદાન માટે પશુપાલકો ગીર ગાયની સારી બ્રીડ મેળવે છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાનું માંડવા ગામે આવેલી ક્રિષ્ના ફાર્મમાં ગીર ગાય પ્રજાતિનું નંદી છે, જેની આજે સોળ લાખની કિંમત ગણાય છે, જેમાં અનેક વિશેષતાઓ સમાયેલી છે. જેના સંવર્ધનના ડોઝ બનાવી અને અન્ય જગ્યાએ કૃત્રિમ બીજદાન કરવામાં આવે છે, જેનું બીજદાન કરવાથી માત્ર વાછડીનો જન્મે છે. ક્રિષ્ના ફાર્મના સંચાલક અંગે રણછોડભાઈ મેરે કોલેજ સુધીનો અભ્યાસ કરેલો છે અને છેલ્લા આઠ વર્ષથી આ ગૌ સંવર્ધનનો વ્યવસાય શરૂ કર્યો છે. હાલ રણછોડભાઈ પાસે રાજ નામનો નંદી છે, જેની તેઓએ ઉપલેટાની ખરીદી કરી લાવ્યા છે. આશરે ત્રણ વર્ષ પહેલા રણછોડભાઈએ તેની કિંમત રૂપિયા દસ લાખ અગિયાર હજાર આપી અને ખરીદ્યો હતો. Bureau report, news nine Gujarati, Botad.
મારું નામ છે ભરતભાઈ મેર. વ્યવસાય અમારે પશુપાલનનો વ્યવસાય છે. આ મારી પાસે ગીર ગાયું છે અને પાંત્રીસથી ચાલીસ ગાયું છે મારી પાસે, ટોપ ગીર નસલની પાંત્રીસથી ચાલીસ ગાયું છે.
બરોબર, હા.
રાજ નામનો નંદી છે, જે ભાવનગર બ્લડલાઇનનો છે.
બરોબર, નંદીની શું વિશેષતા છે?
નંદીની વિશેષતા એવી છે કે સો ટકા વાછડિયું ઓરિજિનલ ગીર જ આપે છે અને એંશીથી પંચ્યાસી ટકા વાછડિયું જ આવે છે.
એ નંદી ક્યાંથી લાવ્યા હતા તમે?
અમે આજથી ત્રણ વર્ષ પહેલાં ઉપલેટાથી મારા મિત્ર પાસેથી દસ લાખને અગિયાર હજારનો નંદી અમે ખરીદી કરી હતી.
અને અત્યારે તેમની કિંમત શું ગણાય?
અત્યારે આની કિંમત આપણે ગણવા જાવી તો પંદરથી સોળ લાખ રૂપિયા ગણાય.
પછી આજે નંદીના તમે ડોઝ પણ વેચો છો તેવી પણ વાત છે, એ
હા, સિમેન્સ અમે ઓલ ઇન્ડિયામાં બધે વેચવી છે. કદાચ અમારી ગાડી કોઈ બહાર જતી હોય અને ત્યાં કોઈને બહાર મહારાષ્ટ્રમાં કે સાઉથમાં કોઈને સિમેન્સ જોઈ તોય મળી જાય, અને અમારે અહીંયા કોઈ ઓલ ઇન્ડિયામાં કોઈને સિમેન્સ રાજના જોઈ તો ડૉક્ટરો પાસેથી મળી જાય, અને અમારી પાસે આવીને રાજને જોઈ, રાજના બચ્ચા જોઈ અને પછી પણ લઈ જવા હોય તો પણ અમે આપીએ છીએ.
શું ભાવ હોય છે?
અમારા રાજનંદીનો બે હજાર ભાવ છે.